સાવલીમાં સંત આશ્રમ ઉદ્ઘાટન સમારોહ તથા વૈદિક પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની પ્રાસાદિક જગ્યા પર સંત આશ્રમનો નૂતન પ્રારંભ કરવામાં આવ્યો છે. ભવિષ્યમાં આ જગ્યા ઉપર સત્સંગની વૃદ્ધિ થાય એવા હેતુથી સાવલીમાં સંત આશ્રમ ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ સ્થાનની અંદર સત્સંગનો વિશેષમાં વિશેષ લાભ થાય એવું જણાવ્યું હતું. સાવલી તાલુકાના દરેક ગામોમાંથી ભાવિ ભક્તો આવી કથા વાર્તા તથા સત્સંગનો લાભ પ્રાપ્ત કરે અને ભગવાનનો સત્સંગ કરે. આ પ્રસંગની અંદર ઘણા બધા સંતો તથા ઘણા બધા હરિભક્તો આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા. હવે આ પ્રસંગે શોભા માટે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તથા વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની આ પ્રાસાદિક જગ્યા પર આજના દિવસે સંત આશ્રમનો નૂતન પ્રારંભ છે થયેલો છે. ભવિષ્યની અંદર સત્સંગની વૃદ્ધિ થાય એવા હેતુથી આજના દિવસે આ ઓપનિંગનો કાર્યક્રમ રાખ્યો છે. એ પ્રસંગની અંદર ઘણા બધા સંતો અને ઘણા બધા હરિભક્તો આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રસંગને શોભાવવા માટે આજના દિવસે આ વિસ્તારના લોકલાડીલા નેતા માનનીય શ્રી ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા ભાજપના આ વખતના લોકસભાના ઉમેદવાર માનનીય શ્રી હેમાંગભાઈ જોશી એ પણ પોતે આ પ્રસંગને શોભાડવા માટે ઉપસ્થિત રહ્યા હતા.